કેમ મારા કલેજા, ઘણા દિવસો પછી આજે નવો વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. અને અત્યારે જો સવાર સવારમાં હું વરસાદી વાતાવરણ ઉપર ધાબા ઉપર આવી ગયો હું. મસ્ત મજાનું વાતાવરણ હે, મસ્ત વાળ થયા છે અને બહુ મસ્ત વાતાવરણ ઠંડુ જેવું થઈ ગયું છે, તો ખૂબ મજા આવી રહી છે. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના પોણા પાંચ. જોઈ શકો છો તમે, પોણા પાંચ થયા છે હજી. અને અમે અત્યારે જવા નીકળીએ છીએ બહાર. તો ક્યાં જવા નીકળી છીએ હું નહીં કહું, તમે વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહો. અને ઓમભાઈ, રોડ કેવા છે?
રોડ તો હવે ખતરનાક છે, પાણી પાણી હે નકરું, કઈ કેવાય એવું જ નથી.
કઈ કેવા રોડમાં એને એક નંબર રોડની મુલાકાત કરવા આવો અહીંયા,
સુરેન્દ્રનગરમાં આવો તો જીઆઈડીસી વાળો રોડ
આવો કહો, એક નંબર રોડ હે, બહુ મસ્ત.
ખતરનાક, હલાય એવું નથી.
આ કઈ ખારો હે રોડ.
આ તો હારો તો મજા જ આવે.
હે તબિયત દુખે પગ હે
નહીં નહીં, ટેવ પડી ગઈ હવે.
પહોંચી ગયા મિત્રો અમે મેલડીમાના મંદિરે. જોઈ શકો પબ્લિક ફૂલ હે, અવાજ પણ નહીં આવતો હોય.
ઓલ બાકાજી ગયો
બાકાજી કી ભૈરા હે બધા. જો કેવું ભર્યું પબ્લિક,
ટ્રાફિક હે.
ફૂલ ટ્રાફિક હે, ફૂલ લાઈન હે અત્યારે. મસ્ત દર્શન થઈ ગયા, બરોબર ને?
ગરમી વધારે, અંબાલા કાકા આગાહી કરે પણ વરસાદ આવતો નથી.
ફૂલ ગરમી થાય આમ જો તમે આખું પલળી ગયા આમ.
પલળી જાય. જો ફોન આવ્યો બે જણાને અમે સ્પેશિયલ બોલાવવા બોલાવ્યા હે.
બે મિનિટ લેવા બોલા આવે તો બે મિત્ર આવે છે હવે, પછી અમે જઈએ ઘર બાજુ.
હાલો
ફાઇનલી મિત્રો અત્યારે ભલુભા લેવા આવી ગયા છે, હે ને?
આવી ગયા, આવી ગયા.
કેવા દર્શન થયા?
સારા સારા.
સારા થયા ને? હવે અમે ઘરે જઈએ અત્યારે. બાઇકમાં પાછળ બેઠો નહીં, આકે અમારી ફરારી લઈને આયા છે અત્યારે. જો અમારી ફરારી છે, લઈને જઈએ હવે ઘર બાજુ. ટ્રાફિક હે ફૂલ અત્યારે, ફૂલ ટ્રાફિક થાય અત્યારે. જો ટ્રાફિક જો તમે ફૂલ. અમારા ભલુભા હેવી ડ્રાઈવર હે એટલે વાંધો ના આવે કા અપઘાત બોલાવે. જો ટ્રાફિક, વાંધો નહીં.